સર, મારું નામ યાસીન ખાન અબ્દુલ ખાન પઠાણ છે. હું 2018થી હમણાં સુધી 6 વર્ષથી કામ કરી રહ્યો છું.
શું સમસ્યા શું છે? તમે કેમ અત્યારે ભેગા થયા છો?
સર, હવે હાલ સમસ્યા એ છે કે અમારા ફિલ્ડ પર કેટલા રાઇડરો, 70% રાઇડરો વડોદરામાં એવા છે જે લોકોને સમસ્યા પે આઉટથી લઈને ઘણી બધી છે, જેનું કોઈ એફએમ દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી. અગર નિરાકરણ કરવામાં આવે બી છે તો જેમના નંબર સેવ છે એ લોકોને એ લોકો ફોન ઉઠાવે છે. તો અમારી માંગણી એમ છે કે અમારું જે પે આઉટ જે ડીએમજીનું હતું એ તમે પાછું લાવો અને જે તમે અર્નિંગવાળી જે આઈડીઓ લાવ્યા છે હાલ એ બંધ કરી દો અને એ પે આઉટને સ્થગિત કરી દો.
જો તમારી માંગ છે, રજૂઆત કરી છે મેનેજરને, શું કહી રહ્યા છે?
સર, હાલ તો રજૂઆત કરી છે, જેવી કે તમે મીડિયા માધ્યમથી જોઈ શકો છો. હાલ અમારા મેનેજર બે અંદર બેઠા છે, પણ એ લોકોને બહાર આવવાની ફુરસત નથી, કેમ કે એ લોકો ખોટા છે ને એ લોકો સિસ્ટમ જે વસ્તુ લાવે છે એ બી તદ્દન ખોટી છે.
શું આ ક્યાં સુધી ચાલશે? કારણ કે જો તમારી માંગ સ્વીકારવામાં નહીં.
સર, આ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવા નહીં આવે ત્યાં સુધી અમે લોગિન કરવાના નથી.